સમગ્ર ગુજરાત સહિત ડભોઈ શહેર તાલુકામાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ બની હતી પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘરોમાં ભરાયા તે સ્થિતિમાં જમી ઉલમા ઉલ્મા એ હિંદ ડભોઈ કમિટીના નિર્ષારભાઈ હની ભાઈ ખત્રી ચાચાવાલા જકરિયા અત્તરવાલા રિઝવાન લકીવાલા શકીલ પ્રેસવાલા મકબુલ મુલ્લા ઇલિયાસભાઈ અત્તરવાલા વગેરેના દ્વારા ડભોઈ તાલુકામાં કુંડેલા ગામ સિટી અને દિવાળીપુરા પાણીના તરાપાની મદદ લઈ તેમજ પાણીમાં ઉતરીને આઠ સુધી વધુ ફૂડ પેકેટ અને પાણીનું બોટલ ત્રણ દિવસથી ભારે વરસાદને કારણે બહાર નીકળી ન શકતા એવા પરિવાર અસરગ્રસ્તોને સહાય પહોંચાડવાની કામગીરી પૂરી પાડી હતી આ સંસદ દ્વારા માનવ સેવાના કાર્ય વર્ષોથી પરંપરા મુજબ કરતા રહ્યા છે તેઓની સુંદર કામગીરી અંગે અસરગ્રસ્તો પ્રભાવિત થયા હતા અલહમદુલિલ્લા આ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર મીમ સિટી મમ્મતપુરા કુંઢેલા સાઈડ આવેલું છે અહીં પાણી બહુ આવી ગયું હતું અને જેમ એ તો ઉલમાય હિંદ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટ સાથો એના વગર પણ અમારા ફળિયાના ઘણા એવા છોકરાઓ નવજવાન તપકાએ બધાએ અમને સપોર્ટ કર્યો સહ સહકારથી દરેકના અંગાડી પૂરગ્રસ્ત વિસ્તારના અંદર જમવાનું આયોજન કર્યું હતું અલહમદુલ્લા ઘરે ઘરે જમવાનું પહોંચાડ્યું છે અલ્લાહ એને કુબૂલ કરે અને એની ખિસ્મતને મોત સુધીને અમુને આવી ખિદમત કરવાની તોફિક આપે